પહેલાં ગુડ સમારિટન એવોર્ડ પ્રાપ્ત કરનાર સર્વ વિદ્યાર્થી ભાઈ બહેનોને અભિનંદન પાઠવું છું. સામાન્ય રીતે કેવા વિદ્યાર્થીઓને એવોર્ડ આપવામાં આવે છે? રમત ગમતમાં જેઓ નંબર લાવે છે અથવા પરીક્ષામાં સારા માર્ક પ્રાપ્ત કરે છે એવા વિદ્યાર્થીઓને સામાન્ય રીતે એવોર્ડ આપવામાં આવે છે. પણ આજે આપણે કંઈ જુદું જોઈએ છીએ, જે વિદ્યાર્થીઓ ફક્ત અભ્યાસમાં સારા નંબર લાવનાર તેમને માટે નહીં, પણ સારા મૂલ્યો કેળવનાર વિદ્યાર્થીઓને. મેં સાંભળ્યું બધા વિદ્યાર્થી વિશે જે વાંચવામાં આવ્યું, નમ્ર, હાજરી સારી, બીજાને મદદ કરનાર અને સરસ કેરેક્ટર. તો આવા મૂલ્યવાન વિદ્યાર્થીઓને આજે આપણે પસંદ કરીને તેમને અભિનંદન પાઠવીને તેમને એવોર્ડ આપવામાં આવ્યું છે. તો સર્વ વિદ્યાર્થી ભાઈ બહેનોને હાર્દિક અભિનંદન અને તેમના વાલીઓને અભિનંદન, કારણ કે વિદ્યાર્થીઓને આવા મૂલ્યો સૌ પ્રથમ તેમના મા બાપ અને ભાઈ બહેનો, કુટુંબના સભ્યો પાસેથી મળે છે. સૌથી પહેલાં તેમના મા બાપ સારા મૂલ્યો કેળવે તો તેમની પાસેથી બાળકો પણ શીખે છે. અને એના પછી સ્કૂલમાં જે ટીચર્સ છે, જે આચાર્યશ્રીઓ છે, મેનેજર છે, ધર્મગુરુઓ છે, સિસ્ટર્સ છે, તેઓ પણ સુંદર મૂલ્યો આપે છે તેમના જીવન દ્વારા ખાસ. તો સર્વ ટીચર્સ, આચાર્યશ્રીઓ, મેનેજર્સ, ફાધર્સ, સિસ્ટર્સ, તેમને પણ અભિનંદન પાઠવું છું. ઘણી વખત સારા માર્ક મળે અને એમનામાં મૂલ્યો ના હોય, કદાચ તેઓ સારી નોકરી મેળવે, પૈસા કમાવે, પણ સમાજની રચના માટે, સમાજમાં એકતા બાંધવા માટે, વિવિધતામાં એકતા સાધવા માટે તેઓ કદાચ કામ ના કરે. અભ્યાસ પણ જરૂર છે, પણ તેની સાથે વધુ જરૂર છે મૂલ્યો.
નમ્ર બનીને, હળી મળીને, કોઈ પણ ભેદભાવ વગર દરેકની મદદ કરતા શીખે અને નિયમિત રીતે ને એ પણ એક ગુણ ઘણા વિદ્યાર્થીઓ વિશે વાંચવામાં આવ્યું. તો આવા મૂલ્યો કેળવે એવા વિદ્યાર્થીઓ જીવનમાં આગળ આવે અને તેઓ જ સમાજને બાંધી શકે છે.